આજે નાસ્તામાં છે ગરમા ગરમ પૌવા બટેકા. મેં અને રૂહી ખાવા બેસી ગયા છે મોર્નિંગ નાસ્તો.
પેલામાં નાખી દીધેલું.
જો મામા કા છે? મામા કા છે? શોધી કાઢજો. કા છે મામા? આ બાજુ મામા, આ બાજુ છે. કા છે? હા, મેળા
ના.
તે રહ્યા જો, તે રહ્યા જે.
મામા પેલા આપણે જઈએ. હે આપણે જઈએ તા.
હા હા, જો દાદા ચાલ્યા. બાય કર દે દાદાને. ચાલો ધીમે ધીમે જાઓ. હા.
દાદાએ કીધું ધીમે ધીમે જવાનું.
હા, દાદાએ કીધું ધીમે ધીમે જવાનું.
અને એક પગ મૂકવાનું.
હમ અહીંયા મૂકવાનું, અહીંયા મૂકવાનું.
વાવ, અત્યારે તો નહીં.
ઓ ઓ ઓ, મારો જ પગ થઈ ગયો.
હે આરામથી જવાના. હે હાલો કીધું ને બહુ કાલો ને.
હમ જો પાણી છે, પાણી જો છે ને, પાણી ચાલતું છે.
કાચી આવે.
ત્યાં પેલો કૂવો છે ને, દેખાયો કૂવો?
હા,
એ રહ્યો, જો એ રહ્યો.
બંને બાજુ માટે છે.
હા, એ કૂવામાંથી પાણી આવે. અહીંયા જો આ શું રોપ્યું છે ખબર?
હમ
શેરડી રોપી છે.
તેજી તેજી કેમ લે જાયલા?
હમ ને પછી રૂહીને ખાવા જોઈએ ને એમ કરીને મામાએ શેરડી રોપી.
કયા મામા?
કયા મામા? એક જ તો મામા છે તારા.
ઉપર સુધી જવું.
ના, તો નીચેથી ચાલ ને, નીચે સારું છે એટલે તને નીચે ચલાવું છું. Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો સીધો ખેતરમાંથી વ્લોગ ચાલુ કરું છું. રાતે આવ્યા હતા ને પાઇપ ફિટ કરવા, તો આ પાણી ચાલુ કરી દીધું છે. રૂહી મેડમ આવ્યા છે મામાની હેલ્પ કરવા અને મામાનું કામ વધારવા.
એ
એ જો બગલા કહેવાય એને, બગલા.
શું કરે તમે? હે
એ ઉડા ઉડા ઉડા.
પેલું કેટલો ફાસ થયેલો.
હા, કેટલું મસ્ત ચાલ્યું જો. એ આયું ગળગળ ફરીને આયું આયું આયું.
હા,
બાજુ નાખું.
હમ
તું સીધું સીધું.
રે કઈડા.
હા,
ચાલ,
ચાલો હવે ઘરે.
કેમ ના તમે
હા તો મામા પણ આવવાના.
મેં પણ આવવાનો.
તમે કેમ રોઈતા છે તમે?
હા, મામાની ચંપલ ગંદી થઈ ગઈ એટલે.
કાદવમાં ઉતરેલો હતો.
ઈ
મારા પાસે નહીં નીકળ.
ના, તારી નહીં, તારી તો ચોખ્ખી જ છે, તારી નહીં.
તારે આપણે ઘરે જઈને જોઈ લઉં.
હા
ચાલ
ચાલો ચાલો ચાલો
ઓય, આમાં તો પાણી છે.
ચાલો ચાલો, ગલે જવાના, ચાલો.
મને બી આપ. આમાં
ચાલ. એ બહુ ઘરે, એના ઘરે જતો છે.
શું છે?
એ ખેતરે ગયેલો હતો.
એ તો કાંટા વાળું છે, એને પકડવાનું નહીં. ચાલો ચાલો, એ પણ ચાલ્યું એના ઘરે.
ચાલો
ચાલ
ચાલો ચાલો, જડ્યો.
ચલો,
ને મેં ઉભરે હું ગલે દાટલી તે
સારું,
એ તો જતું રહેશે. ચાલ તું
તમને કેવું ચાલે?
ચાલ, જતું રહ્યું.
તમારાથી છૂકી દે, તમારાથી છૂકી દે
ચાલ બગો, જતું રહ્યું એ તો. ચાલ,
છે.
ચાલો.
લે
અરે જતું રહ્યું.
સારું.
ચાલ અમે ચાલ્યા.
બાય રોહી.
કોણ પેલા જાય, કોણ પેલા જાય? બગો. અરે રૂહી ફર્સ્ટ, રૂહી ફર્સ્ટ આવી.
મામા બી દીધી છે, આપણે બંને દીધી ને
મામા લાસ્ટ.
લાટ.
ચાલો ત્યારે લંચનો ટાઈમ થઈ ગયો છે અને આજે લંચમાં છે દાળ ભાત અને શાક. જમીને બહાર બેઠા હતા અને ગાઈઝ જો આજે તો એટલો જોરદાર પવન, બધા ઝાડવા એટલા હલે છે. આજે સરસ મજાનો પવન છે, પણ કાલે આવે તો સારું કહેવાય. બાકી એવું જ થાય છે, રોજ રોજ પવન આવશે અને જે દિવસે ઉત્તરાયણ હોય ને એ દિવસે બિલકુલ પવન નહીં આવે, એક પાંદડું પણ નહીં હલે. હવે કાલે જોવાનું છે કે કાલે કેવું થાય છે. તો ગાઈસ વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને મેં અને રૂહી ઉઠી ગયા છે અને અમે બે ઝૂલામાં જઈ રહ્યા છે. રૂહી ક્યાં જાયલા આપણે ઝૂલામાં?
બેસીને ક્યાં ચાલ્યા?
સુરત.
સુરત! યે!
અને ડિનરનો ટાઈમ પણ થઈ ગયો છે. આજે છે રવૈયું રીંગણનું અને સાથે છે મગ, મગનું શાક અને છે ચોખાનો રોટલો. તો ફટાફટથી જમી લઈએ, કેમ કે પછી કંઈ સરસ મજાનો પ્લાન છે. તો આગળ આગળ વિડીયોમાં તમે જોતા રહો, તમને બધું ખબર પડી જ જશે. તો ચલો પહેલાં હું જમી જ લઉં.
તો જમી લીધું છે અને જમીને અમે નીકળ્યા છે મેળામાં જવા માટે.
તો ફાઇનલી પહોંચી ગયા છે ઉનાઈ. ઉનાઈમાં ગાઈસ, જેને ખબર નહીં હોય એને હું કહી દઉં કે ઉનાઈ ગામમાં છે ને ઉત્તરાયણનો બહુ જ મોટો મેળો ભરાય છે. એક અઠવાડિયું સુધી રહે છે, ચૌદ તારીખથી ચાલુ થાય છે. તો અમે પણ ગામ હતા તો પછી મેળાનો લાભ લઈ જ લઈએ એમ કરીને આવ્યા છે જમી બમીને. અને એટલી મોટી મોટી રાઈડ છે ને, જો ગાઈસ, મજા આવી જશે. તો પહેલાં આપણા રૂહી મેડમને બેસાડી દઈએ નાનકડી ચકડોળમાં. રૂહી મેડમને બેસાડી દીધા છે અને હવે વારો આવ્યો છે અમારો. તો આ સૌથી મોટી ચકડોળ આ જ છે. તો હવે એની ટિકિટ લઈએ ને ફટાફટથી બેસી જઈએ અને ઉપરથી નજારો તમને બતાવું ગાઈસ, મજા આવી જવાની છે. તો ફાઇનલી મેળાની સૌથી ઊંચી ચકડોળમાં બેસી ગયા છે અને અમે ઉપર આવી ગયા છે ને ગાઈસ, ઉપરથી જો આખું ગામ દેખાઈ રહ્યું છે. ઓ my God, કેટલું મસ્ત છે, મજા આવી ગઈ જોવાની. અને આખો મેળો પણ દેખાઈ રહ્યો છે. ત્યાર પછી રૂહી મેડમને દેખાઈ ગયું છે આ જમ્પિંગ જમ્પિંગ, અને એને કૂદવાની તો પહેલેથી મજા આવે જ છે, એટલે મેડમ જતા રહ્યા છે મજા કરવા માટે. અને લાસ્ટમાં અમને દેખાઈ ગયો છે મોતનો કૂવો. અને ખાસો ટાઈમ થઈ ગયો, જ્યારે નાના હતા ને ત્યારે જોવા આવેલા હતા. તો અમે આખી ફેમિલી બધા ભેગા થયા જ છે, તો ચાલો ને કે લાસ્ટમાં જોઈ જ લઈએ એમ કરીને આવ્યા છે.
ये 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 आया डबल बुलेट वाला आया है, डबल बुलेट वाला। हाँ, टाइम समय पूरा होते जा रहा है।
તો ચાલો ત્યારે મારી સાથે સાથે આજે તમને પણ મોતના કૂવો બતાવી દઉં ગાઈસ. તો આ એક ગાડી ગઈ, હવે બીજી ગાડી ચાલુ થાય છે અને આ કાર પણ મૂકી છે એટલે કાર પણ આવશે એવું લાગે છે. તો ચાલો તમે પણ જોઈને મજા લો.
ચાલો ત્યારે મોતકુવો જોઈ લીધો, બહુ જ મજા આવી. અને હવે અમારા ભાભી નિશાન લગાવવા માટે આવ્યા છે અને સાચું કહું ને ગાઈસ, બધા નિશાન લાગ્યા છે, ખાલી લાસ્ટ બે ચૂકી ગયા, બાકી તો બધા ફુગ્ગા ફોડ્યા છે ભાભીએ. અને આજુબાજુવાળા બધા પણ બહુ ખુશ થાય છે જોઈને. બહુ જ સરસ કહેવાય, સારું કહેવાય, ભાભીની નિશાની બહુ જોરદાર છે બાકી.
ખાલી જ હતું કે શું?
ચાલો ત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને ફાઇનલી બહુ જ મજા આવી. તો હવે મેળાને બાય બાય કરીને અમે નીકળી ગયા છે પાછા ઘરે જવા માટે. એમ તો એક અઠવાડિયું રહેશે, તો આજુબાજુ ઉનાઈના આજુબાજુના હોય ને ગાઈસ તો આવજો, ખૂબ જ મજા આવશે. ઘણી બધી રાઈડ છે અને ઘણી બધી વસ્તુઓ તમને મળી જશે. અને કોણ કોણ મેળામાં આવ્યું છે અથવા કોણ કોણ મેળામાં આવવાનું છે જરૂર કોમેન્ટ કરજો ગાઈસ.
ગાઈસ ચલો ઘરે આવી ગયા છે, ખાસું લેટ થઈ ગયું છે, તો વ્લોગને આજે એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય, મળીએ કાલે.
है। चलो जल्दी चलो जल्दी। भाई गेट वाला मेहनत कर लो। भाई देवेश।